સુરતના પાંડેસરામાં અસામાજીક તત્વોનો આતંક, અજાણ્યા શખ્સોનો રિક્ષા ચાલક ઉપર હુમલો, રિક્ષા ચાલકને માર મારતા વિડીયો વાયરલ. યુવકને માર માર્યા બાદ રિક્ષાની કરી તોડફોડ. અજાણ્યા શખ્સો નશામાં હોવાનું સામે આવ્યું. જાહેરમાં ધમાલ મચાવી ફરાર થયા. સુરતમાં અનેક બનાવને લઈ તંત્ર ઉપર ઉઠ્યા અનેક સવાલો. યુવકને માર માર્યાની ઘટના સામે આવી રહી છે. રિક્ષા ચાલકને માર મારવાની ઘટના સામે આવી રહી છે. સુરતના પાંડેસરામાં અસામાજિક તત્વનો આતંક, અજાણ્યા શખ્સોનો રિક્ષા ચાલક ઉપર હુમલો, રિક્ષા ચાલકને માર મારતા વિડીયો વાયરલ. યુવકને માર માર્યા બાદ રિક્ષાની કરી તોડફોડ. અજાણ્યા શખ્સો નશામાં હોવાનું સામે આવ્યું. જાહેરમાં ધમાલ મચાવી ફરાર થયા. સુરતમાં અનેક બનાવને લઈ તંત્ર ઉપર ઉઠ્યા અનેક સવાલો.
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતમાં અસામાજિક તત્વોનો આતંક છે તે અવારનવાર સામે આવતો હોય છે. ત્યારે વધુ એક જે વિડીયો છે પાંડેસરા વિસ્તારનો સામે આવ્યો છે. એમાં પાંડેસરા વિસ્તારમાં એક રિક્ષા ચાલક છે તેને ઢોર માર મારવાનો વિડીયો સામે આવ્યો છે. હાલ તો રિક્ષાને પણ તોડફાડ કરી હતી અને આ જે મોપેડ ગાડી ઉપર આવેલા અસામાજિક તત્વો છે તે નશાની હાલતમાં હોય તેવું લાગી રહ્યું હતું અને પાંડેસરા વિસ્તારમાં અવારનવાર આવા અસામાજિક તત્વો છે તેના વિડીયા સામે આવતા હોય છે. ત્યારે આ વિડીયાને લઈને પોલીસે હાલ તો તપાસ શરૂ કરી છે અને પાંડેસરા વિસ્તારમાં જે લોકો છે તે પણ ત્રાહિમામ પોકારી રહ્યા છે, કારણ કે અવારનવાર પાંડેસરા વિસ્તારમાં જે અસામાજિક તત્વો છે તેનો આતંક સામે આવતો હોય છે. ત્યારે વધુ એક વિડીયો સામે આવ્યો છે તો પાંડેસરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને આ જે આરોપીઓ છે તેને પકડવાની તજવીજ છે તે હાથ ધરી છે.